છે કે હે વિષ્ણુ ભગવાન, હવે ઝડપથી પરિવાર સહિત ભગવાન શિવના વિવાહ માટે તમે પ્રસ્થાન કરો, કારણ કે ભગવાન કારણ કે સતત ભજન કરે છે, એને આ લૌકિક ગતિની ખબર ના પડે, માટે આપણે સૌ મળી અને ભગવાન શિવનો વિવાહ કરવો જોઈએ. આમંત્રણ મળ્યું એટલે વિષ્ણુ ભગવાન ખૂબ આનંદ અને પરિવાર સહિત કૈલાસ પર્વત ઉપર સૌ જાય છે. અને કૈલાસ પર્વત ઉપર પણ શુભ, આનંદ, મંગળ આવા સુંદર મજાના ગીતો ગાવા લાગ્યા છે બધાય. પણ હવે એક બેનની પણ જરૂર પડે જ છે વિવાહમાં. તો ચંડી દેવીએ ભગવાન શિવની બેન બનવાનું પાત્ર ભજવ્યું. ચંડી દેવી ભગવાન શિવના બેન બન્યા. ખૂબ આનંદમાં આવી ગયા છે અને ભગવાન શિવ પણ નાચે છે બધા ભૂતગણોની સાથે. એસા ડમરૂ બજાયા ભોલેનાથ ને, સારા કૈલાસ પર્વત મગન હો ગયા.
बजाया भोलेनाथ ने सारा कैलाश पर्वत मगन हो गया।
કારણ કે ભૂતગણને બહુ ખાસથી સ્ટેપ સહિત નૃત્ય કરતા ના આવે, એને સ્ટેપમાં ના ખબર પડે, એને તો મજા આવે એમ નૃત્ય કરે છે. અને આખા કૈલાસ પર્વત ઉપર આજ આના વિવાહ છે. તો ચંડી દેવી ભગવાન શિવના બહેન બને છે અને સર્વ દેવતાઓ, ઋષિમુનિઓ સબ પધારી જાય છે. ભગવાન શિવ બેઠા, વિષ્ણુ પધાર્યા, લક્ષ્મી પધાર્યા, બ્રહ્માજી પધારે, બ્રહ્માણી પધારે, ઇન્દ્ર, ઇન્દ્રાણી પરિવાર સહિત સૌ પધારી રહ્યા છે.
હમીરસિંહભાઈ સિસોદિયા, ક્ષત્રિય સમાજનો આગેવાન છું. આજે રુદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવપુરાણનો પાંચમો દિવસ છે. પાંચ દિવસ ત્યાં ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં હાજરી આપે છે અને જીવાભાઈ મોકાભાઈ કાગડા પરિવાર તથા જીલુભાઈ લખાભાઈ સિસોદિયા હસ્તે હરસુરભાઈ પરિવાર તરફથી જમણવારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે અને બહોળી સંખ્યામાં ભક્તજનો પ્રસાદનો પણ લાભ લે છે. હજી પણ હું આપ સર્વેને વિનંતી કરું છું કે વધારેમાં વધારે સત્સંગમાં લાભ લ્યો અને પ્રસાદનો લાભ લ્યો. આ શિવપુરાણ માળિયાની અંદર જે નવું રામ મંદિર બની રહ્યું છે એમના લાભાર્થે બેસાડવામાં આવ્યું છે અને લોકો બહોળા મોટા હાથે અને મોટું મન રાખી અને ફંડ ફાળો આપે એવી આજે હું વિનંતી કરું છું. તો દરેક ધર્મ જંતી ધર્મ પ્રેમી જનતાને મારી વિનંતી છે કે બહોળી સંખ્યામાં આનો લાભ લે.
સાહેબનો પર એને જો કીધું છે, એને બધું જાણી લેવા દે પેલા, જાણીને કે.
આથી બે લાઈન આમ જ પહેરાવી દીધો.